ન તો બાળકો પેદા કરી શકે છે, એના જાતીય અંગો નિસ્તેજ થઈ જાય છે.
જેમને હવે તમે આ કહો છો, પરંતુ બ્રહ્મચર્યની વાત તમે પણ કરી છે, હે ને?
હા,
હા, નહીં તો પછી તો આ તો એનાથી ઉલટું થઈ ગયું.
તો આ ચક્રને આપણા આ કંટ્રોલમાં કરવા માટે આ ચક્રનો જે બીજ મંત્ર છે એનો અભ્યાસ કરવો પડે.
હમ તો તમારો કંટ્રોલમાં આવશે.
એનાથી સવિશિષ્ટ જ્ઞાન થાય આપણને અને નિયંત્રણ આવી જાય એના ઉપર.
હમ. છે કે ભઈ ક્યારે શું કરવું જોઈએ, એમ કે નથી કરવાનું, નથી આવશ્યક તો નથી કરવાનું.
હા, તો આ બીજ મંત્રનો અભ્યાસ કરવાથી એના પર નિયંત્રણ આવે.
હમ.
ત્રીજું ચક્ર જે છે એ મણિપુર છે. જો મણિપુર ચક્ર ભારે થાય
હમ.
તો રોગોનો કોઈ પાર નથી.
એ પણ હળવું ને ભારેનો અર્થ શું?
એક જાય તો બીજો.
પેલું તમે જાગ્રત નહીં, હું પેલું તો એ સમજ્યો, તમે સ્વાધિષ્ઠાન ચક્ર એ જાગ્રત છે.
હા, હું બધું કહું છું. હમ એટલે મણિપુર ચક્રની બાબતમાં એ જો જાગ્રત હોય ને તો વ્યક્તિ બહુ આયામી હોય છે.
હમ હમ
આધ્યાત્મિક પણ એટલો હશે, ઈશ્વરગામી પણ એટલો હશે, તંદુરસ્ત પણ એટલો હશે, માલામાલ પણ એટલો હશે, પૈસાની રીતે.
હમ હમ હમ.
હા, બધી રીતે કુદરતે એને બધું બેલેન્સમાં આપેલું.